ctnews ના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
ભરૂચ શહેરના નંદેલાવ વિસ્તારમાં આવેલ મલ્હાર ગ્રીન સોસાયટીના રહીશો બિલ્ડર અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ આક્રોશિત થયા. સોસાયટી હેન્ડઓવરના મુદ્દે લાંબા સમયથી ચાલી રહેલી લટકાવટના કારણે હેન્ડઓવર સમિતિ તેમજ સોસાયટીના રહીશો મુખ્ય ગેટ પર ભેગા થઈ વિરોધ પ્રદર્શનમાં ઉતર્યા. તાત્કાલિક સોસાયટી સ્થાનિક રહીશોને હેન્ડઓવર નહીં કરવામાં આવે તો વધુ તીવ્ર આંદોલનના માર્ગ પર ઉતરવાની ચીમકી. સાયખા જીઆઈડીસીમાં ખુલ્લામાં ખુલ્લેઆમ કેમિકલનો નિકાલ કરાતા પ્રકૃતિ અને ખેતીને વ્યાપક નુકસાનનો ભય. જીપીસીબી દ્વારા કેમિકલના સેમ્પલ તો લેવાય છે, પરંતુ પરિણામ બાબતે ભીનું સંકેલાતું હોવાની આશંકા. અસરકારક પગલાં નહીં લેવાતા ઉદ્યોગકારોને મોકળું મેદાન. ભરૂચ શહેરના નંદેલાવ વિસ્તારમાં આવેલી મલ્હાર ગ્રીન સોસાયટીના રહીશો બિલ્ડર અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ આક્રોશિત થયા છે. સોસાયટી હેન્ડઓવર મુદ્દે લાંબા સમયથી ચાલી રહેલ લટકાવટના કારણે રવિવારે હેન્ડઓવર સમિતિ તથા રહીશો સોસાયટીના મુખ્ય ગેટ પર ભેગા થઈ વિરોધ પ્રદર્શનમાં ઉતર્યા હતા. આ દરમિયાન રહીશો દ્વારા ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. હેન્ડઓવર સમિતિના સભ્યોનું કહેવું છે કે તેઓ બિલ્ડર પાસે વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી સોસાયટી રહેવાસીઓને સોંપવામાં આવી નથી. બિલ્ડર પોતાના અહંકારના કારણે કોઈ યોગ્ય નિર્ણય લેતા નથી, જેના પરિણામે સોસાયટીના રહીશો અનેક પ્રકારની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જેના કારણે સ્થાનિકોને લાઇટો, માર્ગ સહિતની અનેક સુવિધાઓ પૂરી થતી ન હોય ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેના કારણે સ્થાનિક રહીશોએ સ્પષ્ટ કર્યું હતું કે જો તાત્કાલિક સોસાયટીના રહીશોને હેન્ડઓવર કરવામાં નહીં આવે તો તેઓ તીવ્ર આંદોલનના માર્ગ પર ઉતરશે.
મલ્હાર ગ્રીન સિટી નંદેલાવ ભરૂચના અમે સૌ રહીશો આજે અમારા બિલ્ડર શ્રી હિતેશભાઈ સુતરિયા, જેઓ આજે પણ આ સોસાયટીના પ્રમુખ છે, એમને રજૂઆત કરવા માટે અમે ન્યાયતંત્રને ન્યાય મળે એ મીડિયાના માધ્યમથી આજે ઉપસ્થિત થયા છે. અમારી એમને રજૂઆત છે કે આપ શ્રી જે જણાવો છો, એકસો ચોત્રીસ સભાસદો માત્ર આપણે પસંદ કર્યા છે, બાકીના સભાસદો આપે જ પ્રમુખ હોય નીમવાના છે, તો એની ભૂમિકા તમારે જ નિભાવવાની છે. સોસાયટીના મેન્ટેનન્સની જે રકમ લેવાની બાકી છે એ પણ આપે જ નિભાવવાની છે. સાથે સાથે સોસાયટીમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી, આપના તરફથી કેમેરાની કોઈ સુવિધા નથી. વેચાણ સમયે આપે જે એમ્યુનિટીઝની સુવિધા અને ફોટા બ્રોશરમાં આપ્યા હતા એ કંઈ પણ આપના તરફથી પૂર્ણ કરવામાં આવ્યું નથી. સાથે સાથે કોમન પ્લોટ અને ક્લબ હાઉસના પ્રશ્નો આજે પણ ત્યાંના ત્યાં ઉપસ્થિત છે. આપશ્રીને અમે નંદેલાવ સોસાયટીના તમામ રહીશો થકી એ મેસેજ આપવા માંગીએ છીએ કે અમારા સોસાયટીના હેન્ડઓવરની જે પ્રક્રિયા છે એ બાર વર્ષથી અટકેલી છે. બે હજાર સોળથી આ સોસાયટી નામાંકિત થઈ છે, છતાં તમે ક્યારે પણ એજીએમ કરીને અમને આ બાબતે ખુલાસો આપ્યો નથી અને અમને ખોટા ખોટા બહાના કરીને અમને રઝળતા કર્યા છે. આજના દિવસે અમે સૌ આપને વિનંતી કરીએ છીએ કે મીડિયાના માધ્યમથી આપ અમારી સમક્ષ આવો, એજીએમ જનરલ કરો અને લેખિતમાં તમામ અમારી જે રજૂઆત છે એને માન્ય કરી અને મંજૂર કરશો તો અમે તમારી સાથે બેસીને આ સમાધાન કરવા તૈયાર છે. અન્યથા અમે સૌ ટૂંક સમયમાં કલેક્ટર કચેરીએ આવેદન પત્ર આપીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે અમારું આંદોલન આગળ વધારીશું, એમાં કોઈ બેમત નથી. ભારત માતા કી વંદે.
હું સુજાતા દેસાઈ, મલ્હાર ગ્રીન સિટીમાં છેલ્લા આઠ વર્ષથી રહું છું. મારો બંગલા નંબર છે બી એકસો ત્રેપન. આવ્યા ત્યારે સોસાયટી જોઈને અમે અંજાઈ ગયા હતા અને ખૂબ પ્રાઉડથી અમે આ સોસાયટી લીધી હતી. અત્યારે વી ફીલ રિગ્રેટ કે અત્યારે અમે જે એમ્યુનિટીઝ જોઈને આ સોસાયટીમાં ઘર લીધું છે, સેફટી જોવાની અમારી, અમને રોડની ફેસિલિટીઝ નથી, લાઇટ્સની ફેસિલિટી નથી. ક્લબ હાઉસ જે જોઈને અમે લીધું છે, it's not maintain. એટલે અમે વિનંતી કરીએ છીએ કે જે ર- અમારી જે ઈચ્છાઓ છે એ પ્રમાણે તમે સોસાયટી મેન્ટેન રાખો. અમે મેન્ટેનન્સ આપેલું જ છે, તો આ અમારો હક છે. તમે હેન્ડઓવર કરશો એમાં અમારી પર કોઈ ઉપકાર નથી કરતા. અને બધી જ સોસાયટીના જે હોય છે બધા, એ લોકો દ- વર્ષની અંદર આપી દે છે. બોમ્બેમાં અમારી બે પ્રોપર્ટી છે, પણ ત્યાં અમને એક વર્ષમાં જ હેન્ડઓવર આપવામાં આવ્યું છે. તો ભરૂચમાં આ તો તમારો પહેલો પ્રોજેક્ટ છે. તમે સારી રીતે કામ કરશો તો અમે બીજાને પણ ભલામણ કરીશું કે તમે મલ્હાર ગ્રુપમાં ઘર લો, પણ તમે અમને ફેસિલિટીઝ આપો. અને લાઇટ છે, ડ્રેનેજ છે અને રોડ છે, બેઝિક જે અમારી એમ્યુનિટીઝની જરૂરિયાત છે, વહેલી તકે પૂરી કરો અને સોસાયટી હેન્ડઓવર કરો, તો અમારા પણ સભ્યો સક્ષમ જ છે અને અમને પૂરો વિશ્વાસ છે. અમારી સોસાયટીના રહીશો બધા ભણેલા ગણેલા જ છે અને આ બહુ સરસ કામ કરશે. એટલે તમે અમારામાં વિશ્વાસ રાખીને વહેલી તકે અમારા પ્રશ્નો જલ્દીથી જલ્દી પૂરા કરો એવી અમને અપેક્ષા છે. Thank you so much.
વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં ખુલ્લામાં કેમિકલ છોડવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. વરસાદી માહોલનો લાભ લઈ ઝેરી કેમિકલનો ખુલ્લેઆમ વરસાદી પાણીની સાથે નિકાલ કરવામાં આવતા ખેડૂતો અને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જીપીસીબીની ટીમે સેમ્પલ તો લીધા, પરંતુ કોઈ અસરકારક પગલાં લેવાશે કે કેમ તે બાબતે ખેડૂતો તેમજ પ્રકૃતિ પ્રેમીઓમાં અનેક સવાલો ઊભા થયા છે. વાગરા તાલુકામાં દહેજ, સાયખા, વિલાયત સહિત પખાજણ વિસ્તારમાં અનેકવિધ આવેલ કંપનીઓને સ્થાનિકોએ આવકારી છે, પરંતુ સાથે કેટલીક કંપનીઓ દ્વારા નિયમોનું ચુસ્ત પાલન નહીં કરવામાં આવતા તેનો ભોગ સ્થાનિક લોકો વારંવાર બની રહ્યા છે. કંપનીઓનું પ્રદૂષણ સ્થાનિક લોકોના જીવને જોખમમાં મૂકવા સાથે જળ, જમીન અને વાયુને પણ ભયંકર નુકસાન કરી રહ્યું છે. હાલમાં જ વરસાદી માહોલમાં સાયખામાં આવેલ કેટલીક કેમિકલ ઉદ્યોગોએ તંત્રનો ડર રાખ્યા વિના ખુલ્લામાં કેમિકલ ઠાલવવામાં આવી રહ્યું છે. પ્રદૂષણ નિયંત્રણ કરતું તંત્ર માત્ર સેમ્પલ લઈને સંતુષ્ટિ માની રહ્યું છે, પરંતુ સેમ્પલમાં કઈ કંપનીએ પ્રદૂષણ કર્યું છે અને તેની સામે કોઈ પગલાં લેવાય છે કે કેમ તે બાબત જવલ્લે જ ઉજાગર થતી હોય છે. હવે તો પરિસ્થિતિ એટલી હદે વણસી છે કે સ્થાનિકો અને ખેડૂતોને સરકારી તંત્ર ઉપરથી બિલકુલ ભરોસો ઓછો થઈ રહ્યો છે. સાયખામાં ખુલ્લામાં કેમિકલ ઠલવાતા આસપાસના ગામોની સીમમાં પ્રદૂષિત પાણી પ્રવેશતા ખેડૂતો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને ખેતીની જમીનમાં ઉગેલો પાક નષ્ટ થતાં ધરતીપુત્રોની ચિંતામાં વધારો થવા પામ્યો છે. ભેરસમ ગામની નવી વસાહતમાં રહેતા ખેડૂત બાસલિયાભાઈ ડાવરે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વહીવટીતંત્રનું અસ્તિત્વ માત્ર કાગળ પર જ રહ્યું છે. તેઓએ વારંવાર રજૂઆતો કરી છે છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. વહીવટીતંત્ર આ બાબતે કોઈ ચોક્કસ દિશા નિર્દેશ સાથે અસરકારક કામગીરી કરે તે જ સમયની માંગ છે. વરસાદી માહોલમાં તકનો લાભ ઉઠાવી ઝેરી કેમિકલયુક્ત પ્રવાહી ઠાલવી દેનાર ઉદ્યોગો સામે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સહિત સંબંધિત તંત્ર કડક હાથે કામ લઈ પર્યાવરણને થતા નુકસાનને અટકાવવા મેદાનમાં આવે તેવી માંગ પંથકમાં બુલંદ થવા પામી છે.
મારું નામ છે બાસલિયાભાઈ હમરિયાભાઈ ડાવર, નર્મદા નવી વસાહતના રહેવાસી છીએ. અત્યારે આજુ અમારા જે આ ગામના નર્મદા નવી નવી વસાહતના આજુબાજુ ગામના વિલાયતના ગામના જીઆઈડીસીઓ, સાયખાની જીઆઈડીસી એ અમારા આજુબાજુના ખેતરોની અંદર કેમિકલનું પાણી ભરાઈ જાય છે ને અમારી જે ગૌચરની જમીનની જમીન છે એ જમીનની અંદર કેમિકલવાળું પાણી આવે છે ને એનાથી અમારા ઢોરો પશુઓનું જીવન બગડી જાય છે, મરી જાય છે ને સાથે સાથે અમારી ખેતીનું પાકને પણ નુકસાન થાય છે.
ભરૂચની જયનારાયણ સોસાયટીમાં રોડ પરનો કચરો એકત્ર કરી ગણપતિના પંડાલ પર નાખવાનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. જયનારાયણ સોસાયટીની મહિલાએ કચરો ગણપતિની પ્રતિમા પંડાલ પર નાખતા સીસીટીવીમાં કેદ થઈ હતી. આ કચરો નાખનાર મહિલા સામે સોસાયટીની મહિલાઓએ મોરચો માંડ્યો છે. કચરો નાખનાર મહિલાના ઘરે સોસાયટીની મહિલાઓ એકત્ર થઈ ગુનો દાખલ કરવાની માંગ કરી હતી. કચરો નાખનાર મહિલા સોસાયટી માટે ન્યુસન્સ હોવાના આક્ષેપ સાથે સોસાયટીના લોકો મેદાનમાં ઉતર્યા હતા. ગણપતિની પ્રતિમા પ્રસ્થાપિત હોવા છતાં પ્રતિમા નજીક કચરો નાખતા હોબાળો મચ્યો હતો. ત્યારે બીજી તરફ ભરૂચમાં હિન્દુ સંગઠન મહિલા આગેવાન સહિત હિન્દુ સંગઠનો પણ આ મુદ્દે મેદાનમાં ઉતર્યા છે.
જય શ્રી રામ. હું દીપાલી બારોટ, એકતા એક લક્ષ્ય સંગઠન, ભરૂચ. આજ રોજ સોશિયલ મીડિયામાં જય નારાયણ સોસાયટીનો એક વિડીયો ખૂબ વાયરલ થયો છે ગણેશજીના પંડાલનો, જ્યાં એક સ્ત્રી ગણેશજીના પંડાલમાં જઈને કચરો ભગવાનજીની મંગલ મૂર્તિ પર નાખી રહી છે, જેના લીધે સમસ્ત હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે. તો અમે લોકો સમસ્ત હિન્દુ સમાજ અહીંયા ભેગો થયો છે અને એ બહેન પાસે માફી મંગાવવા અમે આવ્યા છે. અને અહીંયા આવીને અમે એ પણ જાણવા મળ્યું કે એ બહેન જે છે એ સોસાયટીના બધા જ રહીશોને ખૂબ હેરાન પરેશાન કરે છે. ગયા વર્ષે પણ એમણે ગણેશ પંડાલની અંદર એઠું દોડીને ભગવાનની પ્રતિમાનું અપમાન કર્યું હતું. તો અમે સમસ્ત હિન્દુ સમાજ પોલીસ પ્રશાસનને એ આહવાન કરી રહ્યા છે કે તમે આ સ્ત્રીને માફી મંગાવો. અને અમે લોકો અત્યારે એમના પર, જેમનું નામ છે દર્શનાબેન બોમ્બેવાલા, એમના પર અમે એફઆઈઆર કરવાની તાજવીજ કરી રહ્યા છે, તો પોલીસ પ્રશાસન અમને સપોર્ટ કરે. જય શ્રી રામ.
આ વિડીયો અમે સોસાયટીના ગ્રુપમાં અને સોસાયટીના જે સભાસદો છે એને મેં ફોરવર્ડ કરેલો છે. તો સોસાયટીના જે પણ સભાસદો છે એ Bharuch A division police station, Soneri Mahal અને આપણું સિંધવાઈ પોલીસ સ્ટેશનમાં અમારે અરજી માટે ગયા હતા, પણ તેમના તરફથી પોલીસ સ્ટેશનમાંથી તેમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. હવે આ અમારા ગણેશ પંડાલ પર અમને આજે કચરો નાખ્યો છે, તો કાલે ઉઠીને એ મોટું કંઈ પણ કરી શકે છે એવી અમને સદા સતત બીક રહી રહી છે. તો મારા ભક્ત ભક્તને એક જ અરજી છે કે આજે આ ભગવાન સાથે થયું છે તો કોઈના ઘરમાં, મંદિરમાં પણ કશું પણ થઈ શકે છે. તો મારે ખાસ પોલીસને આ જ રીતે વિનંતી છે કે આની પર કંઈ ને કંઈ કાર્યવાહી કાં તો કંઈ પણ એક્શન લેવું. આજે વડોદરાની અંદર એક મહિનામાં જ્યારે ઈંડા ફેંકાયા તેની પર તાત્કાલિક એક્શન લેવાય છે, પણ જ્યારે આ એક લેડીસે જ્યારે ગણેશ ગણપતિ મંડપ પર કચરો નાખ્યો તેને આજ સુધી એક્શન લેવાઈ નથી.
હેલો ભરૂચ, શું તમે વોટરપ્રૂફિંગ સર્વિસની શોધમાં છો? એવી સેવા જે તમને વરસાદના મોસમમાં ટપકતી છત, ભીનાશ અને સીલનથી રાહત આપશે? તો ખાટુ શ્યામ વોટરપ્રૂફિંગ લાવ્યો છે રાજસ્થાનના કુશળ કારીગરોથી તૈયાર શ્રેષ્ઠ
અમે ઘણા રંગો અને ડિઝાઇનમાં માર્બલ પેસ્ટનો પણ વેપાર કરીએ છીએ. દસ વર્ષની વોરંટી સાથે.
હવે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો અથવા નીચેના વોટ્સએપ બટનને દબાવીને મેસેજ કરો.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી છેલ્લા કેટલાક સમયથી વધતા આત્મહત્યાના બનાવોને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. બ્રિજની બંને બાજુ જાળી લગાવવા માટે રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં આવેલી આ નદી પર બનેલો નર્મદા મૈયા બ્રિજ આત્મહત્યા માટે પસંદગીનું સ્થાન બની ગયો હતો. આ પરિસ્થિતિ સામે આવતા સ્થાનિકો અને સામાજિક સંગઠનો દ્વારા સતત માંગ ઉઠાવવામાં આવી હતી કે બ્રિજ પર સેફ્ટી નેટ લગાવવામાં આવે. આ માંગના પગલે ભરૂચ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરે વડોદરા વિભાગ પાસે દરખાસ્ત મૂકી હતી. રાજ્ય સરકાર તરફ સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા બાદ હવે બંને તરફ વાયરમેશ સેફ્ટી જાળી લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પ્રારંભિક તબક્કે ટ્રાયલ રૂપે કેટલાક ભાગમાં જાળી લગાવવામાં આવી હતી, જેને સારો પ્રતિસાદ મળતા હવે સંપૂર્ણ બ્રિજ પર નેટ લગાવવાનું કામ શરૂ થયું છે. આશા વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ કામગીરી પૂર્ણ થતાં આત્મહત્યાના વધતા બનાવોમાં નોંધપાત્ર ઘટાડો થશે.
નર્મદા મૈયા બ્રિજ જે સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખાતું હતું, તેની ફરતે થોડા દિવસ અગાઉ નેટ બાંધવાનું કામ ચાલુ કરવામાં આવેલ, જેની ચકાસણી પૂર્ણ થતાં આજરોજ નર્મદા મૈયા બ્રિજને ફરતે નેટ લગાવવાનું કામકાજ શરૂ કરવામાં આવી દેવામાં આવેલું છે. આને લઈ આપણે તંત્રનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. આ જોતાં આ નેટ લાગ્યા પછી નર્મદા મૈયા બ્રિજ પરથી જે કંઈક પણ સુસાઇડ કરવાના કિસ્સા છે તેમાં ઘટાડો જોવાશે એવું મારું માનવું છે.
આમોદ મોટા તળાવ ખાતે નગરપાલિકા દ્વારા છ પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે તળાવ બ્યુટિફિકેશન કરાવવામાં આવી રહ્યું છે, પરંતુ જ્યારથી તળાવનું ભૂમિપૂજન થયું છે ત્યારથી જ તળાવ ભ્રષ્ટાચારના વમળમાં ઘેરાયું છે, જેમાં તળાવમાં એસ્ટિમેટ વિરુદ્ધ કાળી માટીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમજ મોટા તળાવમાં રબર મેટલ પણ હલકી ગુણવત્તાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમજ દિવાલના બાંધકામમાં પણ હલકી ગુણવત્તાની રેતી વાપરવામાં આવી હતી, જેથી તળાવની દિવાલો પણ તૂટી જવા પામી હતી. આ ઉપરાંત તળાવ ફરતે કરેલી રેલિંગ પણ તૂટી ગયેલી હાલતમાં હોવાનું ધ્યાને આવ્યું છે. તળાવ ફરતે બેસાડવામાં આવેલ બ્લોક પણ ઉખડી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તળાવ બ્યુટિફિકેશનની કામગીરીમાં કોન્ટ્રાક્ટરે ગંભીર બેદરકારી દાખવી હોય તેવા આક્ષેપો નગરજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તળાવની આસપાસના રબર મેટલની પાળો બેસી ના જાય તે બહાને કોન્ટ્રાક્ટરે પોતાની કુનેહ બુદ્ધિથી ખૂબ જ નીચાણવાળી જગ્યાએ પાઇપનું ભૂંગળું બેસાડી દીધું છે, જેના કારણે તળાવમાં પાણી પૂરેપૂરું ભરાય તે પહેલાં લગભગ પાંચ ફૂટ જેટલી ઊંચાઈથી પાણી બહાર નીકળી જાય, જેથી તળાવ ક્યારે પણ ભરાય નહીં, જેથી તળાવની સુંદરતા અને આકર્ષણ બગડી ગયું હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જેથી નગરજનોની માંગ છે કે પાણી બહાર ન જાય, તળાવ સંપૂર્ણપણે ભરાય અને તેની યોગ્ય તકેદારી લેવામાં આવે.
કોણે તોડવાની પરમિશન આપી? કોણે તોડવાની?
ફોન કરો તમે.
તમે હમણાં કીધું ને.
હા, અમારે તો ખોલવું તો પડશે ને, આઉટલેટ તો ખોલવું પડે ને.
કોણે કોણે? હા, એટલે કોના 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 કહેવાથી તોડશો તમે? તમા તમારા જ કહેવાથી?
એ અમારે કહેવાથી નહીં, અમારે આઉટલેટ તો ખોલવું પડશે ને.
હા
તળાવ ફૂલ થઈ ગયું હોય તો તળાવ તો ખોલવું પડશે ને.
હા, પણ એવું નહીં કે કોના કહેવાથી તોડો છો?
એ તો તમે ફોન કરીને પૂછી લો કોને કહેવાથી.
હમણાં તો તમે બોલ્યા,
એ તો અમારે તો અમને મળ્યું હોય ને, અમે બીજાને શું કરવા જાણ કરો?
પણ આ તમારાથી તો ના તોડાય. તમે કીધું ને ચીફ ઓફિસરે કીધું,
હા, તો એ તો અમને સવારમાં વાત થઈ હોય એ જ અમે કહે ને, અમે બધાને કહેવા નહીં જઈએ.
ચીફ
ના વિપુલભાઈ, તમને ખાલી
અમારે તો જે, હા, અમારે
ઓફિસરે કીધું,
આવું પૂછે છે કે તમને કોણે કીધું છે એવું કીધું?
અહીંથી કમ્પ્લેન આવી છે કે રોડ ઉપર પાણી.
તમને કોણે, ચીફ ઓફિસરે કીધું?
અમારે તો અમારે આગળથી વાત થઈ હોય ને, અમે તો ડાયરેક્ટ સુપરવાઇઝર એટલે અમને કીધું હોય આગળથી.
હા, એટલે તમને કોણે કીધું એવું પૂછે છે. ચીફ ઓફિસરે કીધું કે અશ્વિનભાઈએ કીધું કે કે બાબુ?
અશ્વિનભાઈ કીધું તમે.
બાબુભાઈ કીધું છે અમને, બાબુભાઈ પૂછી લેજો તમે.
હા, બાબુભાઈએ કીધું. તો પછી દિવાલ તોડવાનું
બાબુ
બાબુડામે
આ તલાવ વાળો એન્જિનિયર છે તે,
હા,
કઈ રીતે આ તમે ગટર તોડ નાખશો હવે?
એટલે આ જે છે ભૂંગળા ભૂંગળું ખુલ્લું.
એટલે ગટરમાં જ તોડવાનું જ ને, ગટરમાં આ પાણી વારવાનું છે.
હા હા,
એટલે તલાવ ખાલી કરી નાખવાનું છે.
ખાલી આ ઓવરફુલ થાય તે બંધ થઈ જાય, વળી બંધ થઈ જાય.
આમોદ તાલુકામાં ઢાઢર નદીના પાણી ફરી વળતા પરિસ્થિતિ ચિંતાજનક બની છે. જૂનાવાડિયા માર્ગ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઉપર પણ અસર જોવા મળી છે. નીચાણવાળા વિસ્તારોમાં નદી કાંઠે આવેલા ખેડૂતોના કપાસ, તુવેર, ચોળી, ભીંડા, મરચાના પાક પાણીમાં ગરકાવ થઈ જતા નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે. પરિસ્થિતિને ગંભીરતાથી ધ્યાનમાં રાખીને આમોદ તાલુકાના મામલતદાર ડોક્ટર મયુર વરિયા તથા આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાએ પોતાના સ્ટાફ સાથે નદી કાંઠાના ગામોની મુલાકાત લીધી હતી અને પાણી ભરાયેલા સ્થળોનું પણ નિરીક્ષણ કર્યું હતું. મામલતદારે તલાટીઓને સતર્ક રહેવા તથા ગામોમાં સમયાંતરે પરિસ્થિતિની માહિતી આપવા સૂચના આપી છે. આ સાથે પ્રજાજનોને ખોટી અફવાઓમાં ન આવવા અને કોઈપણ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક આમોદ મામલતદાર કચેરીમાં જાણ કરવાની અપીલ પણ કરવામાં આવી છે.
હાલ ઢાઢર નદીનું લેવલ અઠ્ઠાણું પોઈન્ટ પાંચ જેટલું છે અને અમે સતત આ નદીના સ્તર ઉપર નજર રાખી રહ્યા છીએ. તેમ છતાં જ્યાં જ્યાં આ નદી પસાર થાય છે તેવા ગામોમાં તલાટી કમ મંત્રીઓને આ ગામે સતર્ક રહેવા અને જો કોઈ પાણીનું સ્તર વધે તો જરૂરી તકેદારી લેવા માટે, જ્યાં જરૂર પડે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવા માટે અને જ્યાં સુધી આવા કોઈ વિશેષ પરિસ્થિતિ થતી નથી ત્યાં સુધી તમામ લોકોને બિનજરૂરી અફવાઓમાં નહીં આવવા માટે અને તંત્રનો સહકાર કરવા માટે અપીલ કરવામાં આવે છે.
વડોદરાના આજવા સરોવરમાંથી છોડેલા પાણીના કારણે આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદીના જળસ્તરમાં વધારો થતાં કાંકરિયા ગામના અઢાર જેટલા લોકોનું ગામના કોમ્યુનિટી હોલમાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું. હાલ ઢાઢર નદી સપાટી નવ્વાણું પોઈન્ટ ચાર ફૂટ નજીક વહી રહી છે. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા ઢાઢર નદીના જળસ્તરમાં વધારો જોવા મળ્યો હતો. જો કે આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવતા ઢાઢર નદીના જળસ્તરની સપાટી નવ્વાણું પોઈન્ટ ચાર ફૂટે સ્થિર થઈ હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ ઢાઢર નદીના નીર આસપાસના ખેતરોમાં ફરી વળતા ખેતરને વ્યાપક નુકસાન થવાની ભીતિ દેખાઈ રહી છે. હાલ તો ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે, જેના પગલે આમોદ તાલુકાના નદી કાંઠાના ગામોમાં પણ અસર જોવા મળી છે. આમોદ તાલુકાના પુરસા, કાંકરિયા, મંજુલા, દાદાપોર તેમજ બુવા ગામના ખેતરોમાં તેમજ રસ્તા ઉપર પાણી ફરી વળતા જનજીવન પ્રભાવિત થયું હતું. અંકલેશ્વર કોંગ્રેસ દ્વારા શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે જન અધિકાર અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ પ્રમુખ તરીકે જીવન સાવલિયાની વરણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા, શહેર અને નોટિફાઈડ એરિયાના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. લોકશાહી અને મતદાનના અધિકારની સુરક્ષા માટે કોંગ્રેસે દેશવ્યાપી જન અધિકાર અભિયાનનો પ્રારંભ કર્યો છે, જે અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં જનવિકાસ જનસભાઓ યોજવાના કાર્યક્રમો ઘડાયા છે. જે અનુસંધાને અંકલેશ્વર કોંગ્રેસ દ્વારા શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે જન અધિકાર અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ આગેવાનો દ્વારા કાર્યકરોને સંબોધિત કરી આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પક્ષને પ્રબળ જીત અપાવવાનો સંકલ્પ વ્યક્ત કરાયો હતો. આ સભામાં આગેવાનો દ્વારા જણાવાયું હતું કે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ તાલુકા અને જિલ્લા કક્ષાએ બેઠકો યોજી આ અભિયાનથી કાર્યકર્તાઓમાં નવી ઉર્જા પેદા કરી આવનારા સમયમાં વિધાનસભા અને લોકસભા ચૂંટણીમાં પણ કોંગ્રેસને મજબૂત બનાવવાનો વિચાર વ્યક્ત કર્યો હતો. સાથે લોકશાહીના મૂલ્યોને અને મતદારોના મતાધિકારો પર થતા આક્રમણ સામે અવાજ ઉઠાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો અને કોંગ્રેસે ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શિતાના અભાવ અને લોકશાહીના સિદ્ધાંતોના કથિત ઉલ્લંઘન જેવા મુદ્દાઓને કેન્દ્રમાં લાવવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે સૌએ આગામી પડકારોનો સામનો કરવા માટે એકજૂથ થઈને લડવાનો સંકલ્પ લીધો હતો. ભરૂચના શક્તિનાથ શાક માર્કેટ વિસ્તારમાં ચોરીની એક ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ચાના ગલ્લા પર બેઠેલી મહિલાઓનું ધ્યાન ભટકાવી એક અજાણ્યો યુવાન મોબાઈલ ચોરી ગયો હતો. ચોરીની આ ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ હતી, જેમાં યુવાન ગલ્લા પરથી કોઈક વસ્તુ ખરીદે છે, ત્યારબાદ ગલ્લા પાછળ જાય છે અને મહિલાની નજર ચૂકવી મોબાઈલની ચોરી કર્યા બાદ યુવાન તરત જ સ્થળ પરથી ફરાર થઈ જાય છે. એ સહિતની ગતિવિધિ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વાગરા તાલુકાના દહેજ વિસ્તારમાં આવેલા જાગેશ્વર ગામના પચાસ જેટલા યુવાનો તાજેતરમાં કોંગ્રેસ પક્ષમાં જોડાયા છે. જોલવા ખાતે કોંગ્રેસ આગેવાન સુલેમાન પટેલની ઓફિસે આ યુવાનોએ વિધિવત રીતે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. આ યુવાનોએ જણાવ્યું હતું કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ન્યાયની લડત અને તેમની વિચારધારાથી પ્રેરિત થઈને તેઓએ કોંગ્રેસમાં જોડાવાનો નિર્ણય કર્યો છે. દેશમાં ચાલી રહેલા વર્તમાન પડકારો સામે કોંગ્રેસની નીતિઓ જ સાચો ઉકેલ લાવી શકે છે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આસિફ પટેલ, કોંગી અગ્રણી સુલેમાન પટેલ, સુવા ગામના બળવંતભાઈ, મુકેન્દ્રસિંહ રાજ અટાલી, ઇમ્તિયાઝ પટેલ, રઘુવીરસિંહ તેમજ કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ આગેવાનોએ નવા જોડાયેલા યુવાનોને આવકાર્યા હતા અને પક્ષની કામગીરીને વધુ મજબૂત બનાવવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
આજ રોજ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ દહેજ વિસ્તારમાં આવેલું જાગેશ્વર ગામ, તેના નવયુવાનો, પાંત્રીસ જેટલા નવયુવાનોએ કોંગ્રેસમાં કોંગ્રેસની વિચારસરણીથી પ્રેરિત થઈને આજે કોંગ્રેસ પક્ષ જોડ્યો છે. અને આજ આજે એ લોકો જાગેશ્વરના નવયુવાનો કોંગ્રેસ પરિવારમાં એમનું કોંગ્રેસ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ આસિફ પટેલ એમનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. અને એમને હું ખાતરી આપું છું કે જાગેશ્વર ગામના જેટલા પણ કોંગ્રેસમાં જોડાયેલા નવયુવાનો છે, તમારા દુઃખ સુખના પ્રસંગમાં તમે અમને યાદ કરશો, અમે તમારા પડખે આવીને ઊભા રહીશું એ હું ખાતરી આપું છું.
નસવાડી રાજપીપળા રોડ ઉપર મસમોટા ખાડા પડતા વાહન ચાલકો હેરાન પરેશાન થતા કોંગ્રેસ દ્વારા નેશનલ હાઈવે છપ્પનનો રસ્તો ચક્કાજામ કર્યો હતો અને હાયરે ભાજપ હાયના નારાઓ લગાવીને રસ્તામાં ફસાયેલી ગાડીઓ ઉઠાવી બહાર કાઢી હતી. રસ્તો બંધ થતાં એસટી બસ, પોલીસની ગાડી, એકસો આઠ એમ્બ્યુલન્સ સહિત નાના મોટા વાહનો તેમજ મુસાફરો અટવાયા હતા. નસવાડીથી દેવલિયા રોડ ઉપર રોજ હજારો વાહનો પસાર થાય છે, જ્યારે આ રોડ ઉપરથી Statue of Unity, Vadodara, Panchmahal, Dahod, Madhya Pradesh સહિતના વિસ્તારોને જોડતો આ રસ્તો છે.
ત્યારે નસવાડીથી રાજપીપળા રોડ ત્રીસ કિલોમીટર ડામર માર્ગ ઉપર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેનાથી વાહન ચાલકો આ ખાડામાં પટકાઈ રહ્યા છે અને ચોમાસાના કારણે ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે, જેનાથી ખાડા ન દેખાતા ભારે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. આ માર્ગ પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા બનાવવામાં આવ્યો છે, પરંતુ એજન્સી દ્વારા ડામર રોડમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરી હલકી કામગીરી કરાતી હોવાની પોલ ખુલી છે. કોન્ટ્રાક્ટરો વિકાસની મલાઈ ખાવામાં અને અધિકારીઓ ટકાવારીની મલાઈ ખાવામાં રસ રાખતા હોય તેમ પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આજરોજ તંત્રને જગાડવા કોંગ્રેસ દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરી નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર વાહનો રોકી ચક્કાજામ કર્યો હતો અને હાયરે ભાજપ હાય હાયના સૂત્રોચ્ચાર કરીને રસ્તામાં ખાડામાં ફસાયેલી ગાડીને ઉંચકીને બહાર કાઢી હતી.
નસવાડી તાલુકા કોંગ્રેસ સમિતિ, તિલકવાડા કોંગ્રેસ સમિતિ તેમજ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના સૌ કાર્યકરો, આગેવાનો ભેગા થઈ નેશનલ હાઈવે નંબર છ છપ્પન પર નસવાડીથી દેવલિયા વચ્ચે જે ઊંડા ઊંડા ખાડા પડી ગયા અને ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસ કરેલો એ વિકાસ અહીંયા અમે જોવા કરીને આવ્યા છે. ત્યારે અહીંયા જોયો તો ઘૂંટણ ઘૂંટણ સમાજ ખાડા પડી ગયેલા છે. ભારત ભાજપ સરકારે જે વિકાસ કરેલો એ વિકાસ બિલકુલ ખાડે ગયો છે, વિકાસ ગાંડો થયો છે અને એ ગાંડા વિકાસમાં લોકોના એક્સિડન્ટ થાય છે, કેટલાક લોકો અહીંયા મૃત્યુ પામે છે એક્સિડન્ટ થવાથી. આ સરકારને, ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવું છે કે તમે બણગા ના ફૂંકશો વિકાસની. તમારા વિકાસ તમારા કાર્યકરોને, તમારા નેતાઓને ફાળે જાય છે, પ્રજાને કે આમ પ્રજાને ફાળે બિલકુલ વિકાસ થતો નથી અને કેવળ પ્રજાને ભોગવવાનું જ રહે છે. ક્યાં સુધી અમે ભોગવશું? આ પ્રજા આવા ખાડામાં ક્યાં સુધી જીવીશું? એટલે મારી સરકારને વિનંતી છે કે વહેલી તકે આ ખાડા પૂરે અને સરકાર આ પબ્લિકનું હિત કરે.
ભરૂચ શહેરના નંદેલા વિસ્તારમાં આવેલ મલ્હાર ગ્રીન સોસાયટીના રહીશો બિલ્ડર અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ આક્રોશિત થયા. સોસાયટી હેન્ડઓવરના મુદ્દે લાંબા સમયથી ચાલી રહેલી લટકાવટના કારણે હેન્ડઓવર સમિતિ તેમજ સોસાયટીના રહીશો મુખ્ય ગેટ પર ભેગા થઈ વિરોધ પ્રદર્શનમાં ઉતર્યા. તાત્કાલિક સોસાયટી સ્થાનિક રહીશોને હેન્ડઓવર નહીં કરવામાં આવે તો વધુ તીવ્ર આંદોલનના માર્ગ પર ઉતરવાની ચીમકી. સાયખા જીઆઈડીસીમાં ખુલ્લામાં ખુલ્લેઆમ કેમિકલનો નિકાલ કરાતા પ્રકૃતિ અને ખેતીને વ્યાપક નુકસાનનો ભય. જીપીસીબી દ્વારા કેમિકલના સેમ્પલ તો લેવાય છે, પરંતુ પરિણામ બાબતે ભીનું સંકેલાતું હોવાની આશંકા. અસરકારક પગલાં નહીં લેવાતા ઉદ્યોગકારોને મોકળું મેદાન.
ctnews ના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.